એ સાંભળો ને, હું તમને શું કહું છું?
શું કહેશો તું મને?
માર ભેગા બજારમાં હાલો ને, આજ કેવી હારી બજાર ભરાવાની છે, તો હાલો ને માર ભેગા. ઓમે તમે ઘરે બેઠા બેઠા નકરી ટીવી જ ગરમ કરવાના છો, તો હાલો ને માર ભેગા.
ના, મારે નથી આવવું. તારે જવું હોય તો જા, નકર કાંઈ નહીં.
હા, ઈ તો મને ખબર જ હતી, મારા ભેગા તમે કોઈ દી ક્યાંય આવો જ નહીં.
એક દીની માંડ રજા હોય એમાંય તમારા જેવા લોહી પીવે. હાલો બજારમાં ને હાલો દૈણા દોરાવા ને હાલો ઢોકળા લેવા ને હાલો દૂધ લેવા ને પૂછડું ને ઢીકડું, એક દિવસની શાંતિ ન લેવા દે તમે બાયડિયું હાર્યું. તારે જવું હોય તો જા, મને તું બોલાવતી નહીં. આજ મારે હારો શો આવવાનો છે એટલે મારે ઈ જોવો છે.
જો, હું તો જાઉં છું, પણ મને તમે ઘરની બહાર જોવા મળ્યા ને તો ટાટિયા વગરના કરી નાખું.
હા, ગઈ તું. હવે હું શાંતિથી મારી ટીવી જોઉં.
આ તો કોઈ દી માર ભેગા આવે જ નહીં. કહું એટલે બાના જ બતાવી દેવા, કહું એટલે બાના જ બતાવી. આજ નીકળવા દે, જો ઘરની બહાર દેખાય એટલે ટાટિયા વગરનો કરી નાખું આ માણસને. चलो, मैं तो शॉपिंग करने के लिए रेडी हो गई.
ઓહો સંપા, તારે શોપિંગ દેખાણી હો બાકી, ચશ્મા ને પર્સ ને, ઓહો, એન્ટ્રી પડે બાકી તારી તો.
ઈ બધું ઠીક, તારે કોઈ દી લેટ આવવાની આદત ગઈ જ નહીં. આ તારો ડોહો માર્કેટ જો, આ કેવી માર્કેટ આજ ભરાણી છે, કોઈ દી આવી નથી ભરાણી. ટ્રાફિક ટ્રાફિક તો જો હાવ.
હા ઓ સંપા, આજે તો માર્કેટ બહુ સારી ભરાણી છે. 10-12 હજારનું શોપિંગ તો કરી જ નાખવું છે આજ. સંપા, આમ જો તો ઓલા પાણીપુરી વાળા પાસે કોણ ઊભું છે? મને એવું લાગે કે સંપકભાઈ ઊભા હોય ને એવું લાગે છે. આગેથી કઈ હરખું દેખાતું નથી, પણ લાગે છે એના જેવા જ.
ના ભૂરી, ઈ તો ઘરે બેઠા બેઠા ટીવી ગરમ કરે છે, ઈ ક્યાંય બહાર ન નીકળે અત્યારે તડકાના.
એક વાત તો જો, ઈ જ છે.
હા એલી ભૂરી, ઈ જ છે, પણ એના ભેગી આ છોકરી કોણ ગુડાણી છે? મને કે મારે ઘરે બેઠા બેઠા ટીવી જોવી છે ને આયા કોક છોકરીઓ ભેગા ભાટકવા આવે છે. હાલ, આ માણસને તો આઘડી ટાટિયા વગરનો જ કરું. ઓલી છોકરી હમે આબરૂના ધજાગરા ન કરે તો મારું નામ સંપા ચમેલી નહીં.
સંપા, પણ એમાં તે પર્સનો હું ઘા કરી દીધો?
પર્સ તો હું છે, આને મારી જિંદગી બગાડી છે. પર્સ તો એવા હું હો ઘા કર દઉં. હાલ ભૂરી, માર ભેગી, આગળી મારી મારીને ટાટિયા વગરનો કરી નો નાખું તો કેવું? એની ભેગું આવવાનું કહી તો આવું નથી અને આ બીજી છોકરીઓ હારે ભાટકવું જ છે તારે. મરી ગયા, મરતોય નથી તું તો.
ओ हेलो हेलो, आप मेरे पति को मार क्यों रही हो?
ये तेरा पति नहीं है, मेरा धणी है। कब का बिगड़ गया था, अब सुधार रही हूँ मैं उसे।
ओ बहन, आप मुझे क्यों मार रहे हो? मैं आपका कोई पति पति नहीं हूँ, मैं उसका पति हूँ, आपका पति मैं नहीं हूँ।
अच्छा, अब तू मुझके पति हो गई है, तेरी याददाश्त क्या घास खाने गई है?
ओ संपा भाभी, रुक जाओ, रुक जाओ, रुक जाओ।
હવે હું કોઈનાથી નહીં રોકાવ, આને તો આજ પતાવી જ દઉં, ટાટિયા વગરનો કરી નાખું. બહુ ટાટિયા હલવા મીંડા છે, નઈત નવી જગ્યાએ જવા મીંડા છે.
હવે મારે સંપકભાઈને ફોન કરવો જોઈએ હો. હાલો સંપકભાઈ, આ સંપા ભાભી ઓલા જુડવાને મારે છે.
ओ बहन जी, मैं आपको कितनी बार बोलूं, ये आपका पति नहीं है, आपका धणी नहीं है, ये मेरा पति है, मेरा धणी है, आप समझ क्यों नहीं रही हो? हेल्प, हेल्प, कोई बचाओ, मेरे पति को बचाओ।
એ ભૂરી, તું હું મારું જડબું જોતો, ઓલીને પકડીને મારવા માંડી.
ओ बहन जी, आप मुझे क्यों मार रही हो? मेरा कोई दोष नहीं, आप मुझे मत मारे, वो मेरा पति है, मैं सच कह रही हूँ। તું મારી બેનપણીના ઘરવાળા ઉપર ડોરા નાખ તો તને હું મારું જ ને, સિબલી.
मैं आप दोनों के खिलाफ पुलिस में कंप्लेंट करूंगा, देख लेना आप दोनों।
जाओ, तुम्हें जिससे कंप्लेन करनी है करो, मैं किसी से डरने वाली नहीं हूँ। ये क्या हिंदी में बात करे? गुजराती में बात करो ना। और तुम हिंदी में बात करोगे, मैं समझ नहीं पाऊंगी तुम कौन हो।
એ સંપા, તું કોને મારે છે? મારી માં, તું રેવા દે, કોકને મારવાનું રેવા દે.
તમે આયા તો આ કોણ છે?
સંપા, ઈ મારો જુડવા છે. મેં એને કેદુનો જોયો તો પણ હરખો જોવા નહોતો મળતો. આગેથી જોતો તો, પણ આજ મેં નજીકથી એને જોઈ લીધો ને તે એને ઢીબી નાખ્યો હસોડો. એ બિસાડા જુડવાને કઈ બોલવા ન દીધો તે.
એ સંપર્ક, તમારો જુડવા, તમે તો મને કોઈ દી વાત ન કરી કે મારો જુડવા કોક છે.
મેં એને 2 દી પહેલા જ જોયો તો, મેં એને કઈ જોયો નહોતો ને આના વિશે મેં બધી જાણકારી કાઢી કે આ કોણ છે, એ ક્યાંથી આવ્યો. ખબર પડી કે આ બે માણસ અહીંયા 2 દી પહેલા જ રહેવા આવ્યા છે ને મેં તઈ જ જોયા હતા એને. હજી તો હું તને કહું તા તો એને તે ઢીબી નાખ્યો.
તમારો જુડવા આવ્યો તો મારી કોઈ જુડવા કેમ એને મળી નહીં હોય? મારા જેવી એને નહીં મળી હોય કે સિબલી મળી એને?
તારા જેવું નંગ આ દુનિયામાં એક જ બનાવ્યું છે ભગવાને ને એ ભગવાને મને જ દીધું છે, એ બીજા કોઈને દે નહીં મને લાગે.
હા, બહુ મારા વખાણ કરો માં હો, મને શરમ આવે.
શરમ વાળી, પેલા બે માણાથી માફી માંગ. તે એને જોતો ખરા, ઢીબીને હું હાલ કરી નાખ્યો.
ए जुड़वा भाई, आप मुझे है ना माफ कर देना।
ठीक है, अगली बार ख्याल रखना, मैं आपका पति नहीं हूँ, मैं उसका जुड़वा हूँ।
आपने उसे क्यों माफ कर दिया? मुझे तो पुलिस में ही जाना है। इन दोनों को तो मैं पुलिस में भिजवा के रहूंगी। ऐसा मत करो बहन, तुम मेरी छोटी बहन हो, मैं तुम्हारी बड़ी बहन हूँ, मैं तुम्हारा बहुत ख्याल रखूंगी। तुम ऐसा बिल्कुल मत करो, मत करो। ठीक भी है, मैं इस बार तो आप दोनों को जाने देती हूँ, पर अगली बार जो आप दोनों ने कोई भी हरकत की ना, तो मैं आप दोनों को कभी माफ नहीं करूंगी।
ठीक है, तो इस बात पर चाय हो जाए, आप हमारे घर पे चाय पीने जरूर आना आप दोनों, ठीक है?
ठीक है, हमें टाइम मिला तो हम जरूर चाय पीने आएंगे आपके घर।
और मेरा पति सिर्फ मेरा है, मेरा पति सिर्फ मेरा है और किसी का नहीं है, मेरा पति सिर्फ मेरा है।
હવે ગાંડી ઘેલી નો થા ને હાલ ઘર ભેગી થા તું, નકર હજી કોકને ઢીબી નાખી.